સાવરકુંડલા તાલુકાના વિજપડી ગામે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ધામધૂમથી ભવ્ય આસ્થાભેર ઉજવણી કરવામાં આવી હતી. તારીખ 16/8/2025ના રોજ જન્માષ્ટમી મહોત્સવ હોય સમગ્ર આયોજન કરાયું હતું. આ પાવન પ્રસંગનું આયોજન જન્માષ્ટમી ઉત્સવ સમિતિ દ્વારા કરાયું હતું. ત્યારે આ શોભાયાત્રા રામજી મંદિરેથી બપોરે 4 કલાકે શરૂ વરસાદમાં નીકળેલી હતી અને મેઇન બજાર શિવાલય રાજુલા રોડ પર સ્વામિનારાયણ મંદિર નવરાત્રી ચોકથી રામજી મંદિરે પૂર્ણ થયેલ હતી. અલગ અલગ શેરીઓથી ભવ્યથી ભવ્ય શોભાયાત્રા ડીજેના નાદ સાથે કાઢવામાં આવી હતી. ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવને ઉજવવા માટે વિજપડી ગામના ધર્મપ્રેમીઓમાં ભારે ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો. આ પાવન પ્રસંગમાં સમગ્ર ગામ ભક્તિમય બની ગયું હતું અને નાનાથી લઈને મોટા તમામ માણસો, ભાઈઓ અને બહેનો આ શોભાયાત્રામાં જોડાયા હતા. ધૂન, કીર્તન અને ડીજેના નાદ સાથે રાસની રમઝટ બોલાવતા ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા વિજપડી ગામમાં પ્રસરી હતી. ઠેર ઠેર શેરીઓમાં પ્રસાદી, સરબતના સ્ટોલ ધર્મપ્રેમીઓએ ઊભા કર્યા હતા અને બહેનોએ પણ વિશાળ સંખ્યામાં આ શોભાયાત્રામાં જોડાયા. તે બાદ સમગ્ર ગામ કૃષ્ણમય બનીને ધામધૂમથી આ શોભાયાત્રાની ઉજવણીમાં જોડાયું હતું. સમગ્ર ગામ પોતાના ધંધા રોજગાર બપોર પછી બંધ રાખીને આ ભવ્ય શ્રી કૃષ્ણ જન્મની ઉત્સવમાં જોડાયા હતા. ત્યારે મેઘરાજાએ પણ જાણે વાલાના વધામણા કરવા આવ્યા હોય તેમ બારે મેઘ ખાંગા કરીને મેઘરાજા પણ વરસ્યા હતા. લાંબા સમયના વિરામ બાદ મેઘરાજાની પધરામણી થઈ હતી અને વીજપડી ગામમાં સારો એવો વરસાદ પડ્યો હતો. આમ સમગ્ર ગ્રામ કૃષ્ણ ભક્તિમય બની ભગવાનના જન્મની ઉજવણીમાં રંગે રંગાયું હતું.
આજ રોજ વિજપડી ગામે ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો, તો એ વિશે આપ શું કહેશો?
આજરોજ વિજપડી ગામે જન્માષ્ટમી ઉત્સવ સમિતિ દ્વારા હર વર્ષની પરંપરા મુજબ આજે ભવ્ય શોભાયાત્રા કાઢી હતી અને મહિનાના વિરામ બાદ આજે દ્વારકાધીશના જન્મ પ્રસંગે આજે વીજપડીમાં સમસ્ત ગામમાં આનંદનો ઉત્સવ ઉજવાયો અને વરસાદ પણ આજે ઘણા સમયથી ખેંચાણો હતો અને મેઘરાજાની મહેર થઈ અને ખૂબ જ ભવ્યતાથી આજે શોભાયાત્રા વીજપડીના ગ્રામજનોએ ભવ્ય રીતે ઉજવી.
ઓકે, હાલો.